આ મારું 500 પાટણ. હા.
તો હારા જ ભૈયાને બોલાવવા પડશે મારે. ભૈયા વગર તો કોઈ થાય નહીં પાહું. લે આ તારી ફોને ચમ નહીં લાગતો ફોન? હલો, હા પોપટ ભાઈ, આ પેલા અમને હાકતા આવજો ભાઈ અમને આપણે આજ તો યાર હરાજ નહીં. એ હારું, હવે હું ફોન કરું પાહો કરવાજી ને આ પેલા એનો હું હા ભા ફોન કરું હેડો.
ગરબાજીનો ફોન આવ્યો તો જવું પડશે હવે અહીંયા ઘરે. હરાજ નાખવાનું કોઈક કહેતા હતા. આ બેઠા કે
બેહો, હું પાણી પાણી ભરતા પાહો વાત કરીએ આપણે બે બે.
ના, નહીં પીવું, ઘરે પીને જ આવ્યો.
ના ના
અરે બેહો, નહીં પીવું હવે.
નહીં પીવું.
ના હવે શું કહેતા હતા?
હા, આપણે કાકાનું હરાજ નહીં નાખવાનું?
હવે નાખવાનું.
હા તો પૈસા પૈસા ઉઘરાવાના નહીં તો લાવો પૈસા.
હવે પૈસા હાલ તો નહીં લાવ્યો. હાલ તો કાલ આવ્યો છું.
હજુ સગનાને પછી બોલાવાના નહીં હજુ.
ડાયો બાયો હજુ તો આવ્યા નહીં બધા.
હા
અને મારે એકલા જોડે પૈસા માગો.
ફોન કરું.
કરો ને તાર ફોન. 5 રૂપિયા ગીજામાં પડ્યા હાલ.
અલ્યા હલો, હા કરવાજી, ઓય એમાં ઘરે આવો ને, હરાજ નહીં નાખું કાકાનું.
વાત કરો.
એ હારું આવો હરો. આમ બસ સગનાજીને લેતા આવજો. એ હારું, એ હારું, મેલો.
જવું પડશે મારે હરાજનું શિખર બાનું હરાજ નાખવું પડશે. એટલે સગના હેડ આપું નહીં.
હા આવું.
ફોન આવ્યો તો મારા મેં ભરવાનો તો કે સગનાનું બે આવજો હરાજ નાખવા.
હવે આટલી ઉતાવળ છે ને, આમ તો એકે ના બોલતા.
આમ તો એકે ના બોલતા, વાત સાચી છે. અને અચાનક ઊભું કરે એને ખબર નહીં પડતી મૂર્ખા.
આપણે કોમ આવે ને તાણે જ ઊભું કરે, એને કોમ હોય એટલે નહીં કરતા.
હા હા હા, એ ડાયરેક્ટ ના કરે પાછા તો. આ બેઠા કે
હા બેઠા કે બેહો.
શું કહો?
કોઈ નહીં બેહો.
હા બેઠા લ્યો.
આપણે હરાજ નહીં નાખવાનું કાકાનું?
હા હરાજ તો નાખવાનું જ છે ને.
હા તો પછી પૈસા ઉઘરાવાના હે.
આ તો હાવ ફેલ ગયું હો.
પૈસા હંમેશા ના હાલો, તમારે કેવું પડે કે પૈસા લેતા ગયો.
અમે પૈસા જ નહીં લાય.
તમે તો કોઈ દાડો હાલતા નહીં. આ એકલો જ હું ખાલી કાકાનું બધું કરું છું.
હા તો એ તો એટલે એટલે પણ તમે નોના તમે કરો ને કોઈ અમે કરો.
મેં હાલ બી 5 રૂપિયા મેં આલ્યા.
આથી તમારે થોડા થોડા હાલવા પડે કોઈ.
એ ચમ કરો માલનું આટલું બાટલું ભારી ગયા એટલે એમ કરી દે.
એટલે એવું નહીં કોઈ
હોય હોય એમની વાત જ નહીં કોઈ. ક્યાં
બતાવે તો બધાને બતાવે કાકો.
અમન તો હરખું ના રાખતા ને તમને એકલા સારું સારું રાખતા. અમન શું રાખતા સારું કહો?
તે તમે મિલીને જતા રહેતા ને કાકા કશું બતાવ્યું નહીં.
શું મિલીને જતા રહ્યા હતા? તમને કોઈક રીતે કોઈક દેખાડ્યું હશે તેમાં આ જો કે આ બે બે માલના બંગલા લઈને બેઠા હો.
એટલે અહીંયા આ સાપડું કે બે માલના બંગલા.
એટલે અમે ઝૂંપડામાં રહેવા સારું રહેતા નહીં બરાબર? ઝૂંપડા અમારા ઝૂંપડા શું હોય એ શું બોલે બિચારું.
આ અને આ પેલું ચમ કઈ બોલતું નહીં?
અને તમે પૈસા આલે પૈસા આલે
હે 5 રૂપિયા લે.
આ એ લુક્કો જ છે.
5 રૂપિયા મારા જોડે 2 રૂપિયા તબડે હાલો
2 રૂપિયા શું કરવાનું? તમારે તમારા જોડે રાખો એટલા વાપરજો તમે.
તૈયાર થઈ ગયું તો લેતા હડો હવે.
હવે બધું તૈયાર કરી નાખ્યું.
આવડી તપેલી વઘારી હોય,
કમ્પ્લીટ હતી.
હે
આવડી તપેલી.
હવે 1 કિલો ચોખા મિલે આવ્યું.
બસ આ તો શું 1 કિલો એટલે પાછું ગણાવે, પાછું ગણાવે, ખબર નહીં પડતી.
કિલો ચોખા એટલે કોઈ તમારે વધી નહીં જાય પાવ કોઈ.
એટલે આ મૂર્ખા આ તો અમે અમને તો દેખાડી નહીં માલનું બાટલું બાટલું.
ના કે આખું ગામ બધા માળો મેં હરાજ.
એટલે પણ નહીં બતાવ્યું કરવાજી, તમે ચમ આવું કરો છો?
હવે હવે દેખાડી તો હશે.
એટલે હું તો ઝીનો શીરો ખવડાવ
નહીં,
હે, એ પ્રોગ્રામ રાખશે પણ
લો હવે.
એટલે
ચાલો.
આ કિલો ચોખા એમને એમ નહીં વાપ્યા હો આને.
બતાવ્યું જ ને તો ચાર ગામને જમા દીધા હોય મેં.
ઈ
એમ ના કહો કોઈ હું એવો નહીં કોઈ.
કિલો મેં ત્રણ દિન કઈ રહ્યા, મને કિલો લ્યો. સારું તો હવે તૈયાર કરો બધું, અમે બેઠા તો.
સારું, હેલો તમે, હેલો તમારે તૈયાર કરવાનું.
એટલે કરો કરો તો અમે બેહા.
હવે
એ મને એવી થોડી ખબર ઓછી પડે.
એટલે દાજી દાજી શકના દાજી, અમે બે પાણી પાણી તો પૂછાય પછી આમ.
હાલો. હા
આ તો હાવ બાતલ ગયો, ફેલ માલે ફેલ. હે વાત સાચી, તાર શું કરવાનું કઈ
હાવ કે હાવ, મને તો પૂછી તું પાણી.
આવતા છે રાતે બાપ ગોતાનો વાર્યા હતા.
ખીલકુડિયું તો ના આવે પણ કૂતરો તો ખાહે.
વાત સાચી. હવે ઉપર છે કૂતરા ખાવા જાય, તું એ શું મૂર્ખાજી વાતું કરે?
ઉપર નહીં, આપણે નેચે નાખી દો, બહાર નહીં કાકડા નહીં આવે તો.
ચાલ ને ને છે ના નખાય કાકડા તો શરમાય બિચારા બા, આપણા શરમાય નહીં.
હવે પણ કૂતરા નાખી દેવાનો તો બાફા ના ખાય તો.
ચાલ ઈ મારા હાથમાં ફોન કરું,
કરો.
આ બંધ કહેતા એટલે કહું નંબરે દેખાતો નહીં. જોજો ગોજજો મને.
શું લખેલું?
મારે આટું લખેલું છે, આટું લખેલું છે.
મારો આઢું 9. આર્યું આર્યું આર્યું.
હમ હેલો, જય માતાજી. આટું શું કરો છો? એટલે આબુ નહીં હરદ નાખવાનું અમારે બાનું. હા તે નહીં આબુ એવું? હા હા, હટાવો તો હડો. સારું ભણિયાને લેતા આવજો હંગા હો. એ સારું. હા ભાઈ,
કનો ફોન હતો?
એ પોણીને
એ તો મારા આટું હતો
લો ભૈયા,
બોલો, ચકરી નહીં આવતો ને?
એ મેલો
આ કિલો ચોખા લાવી
કિલો ને તો હો ગરમ ને આ જુઠ્ઠા મેલ ના થાય.
એટલે બીજા ઘરમાં પડ્યા હે.
હે બીજા તો એવું કરવાના.
એ બધાય લાવવાના હોય.
આ પરેશાની મેં મારવાની
હા આવી તો પછી નાખો, મારા આટું ના બાંધો. અહીં આવે છે વાતમાં
આર્યું
તો ચકરી નહીં આવતો
છે.
ને હે
ને.
ના ના ચકરી નહીં આવે, બંધ તો હજી ના તો પાડી પછી ખબર.
આ હે અરે ને કોક છુપાવે, બોલો.
મને એવું લાગે દોર એવા લાગે છે.
અમે કશું જ નહીં મારતા.
કોક તો મળ્યું પણ કહેતા નહીં તમે.
બોલ
ના, કશું નહીં મળી.
હે
ખાલી તમારે ડોશી છો, ડોશીએ માર્યા છે તેમાં કહેતા નહીં, ખબર કે કહેતા નહીં, ભાગ પડાવશે પાછ.
અમાર ડોશી
એવું જ લાગે.
ડોશી બે દાય નાખી ગઈ, જતી રહી ના પ્યોર.
ક્યાં કેમ જતી પણ મૂર્ખીને ખબર ના પડે કે હરાજ નાખવાનું હતું જતી રે. હું
શી ખબર ને કેટલી વાર કીધું.
એટલે ડોશી ચો નાખવી છે ભોગા.
એટલે પણ બોખા એમને કહેતા હું આ રોતો તો ખરી જ નહીં.
રોધે તો રોધી નાખ્યું છે, તમે રોધી ને.
હાથે હાથે બનાવ્યું તમે ચાલ આવડે બધું.
હવે રોજ્યું તો ખરી ને, શું કરે? હું તો ચાર નથી
એ તો તમે રોતો તો મને ખબર હતી બધી ને.
હા,
એટલે એવું નથી.
એ તો ગામમાં વાત ના કરે, ખોટું લાગે કોકને, ખરાબ લાગે એવું.
હા, એવું નહીં.
હવે એ તમે ડોશીના ઘાઘરા સુધી ધોતા એમને.
તમે જ રહો તો.
અરે મારા હાથું નહીં આવે રે. એ હાથું આવો આવો
આયો આયો માઈક આંગળી
અરે બાર તો વેરા ના કરતો.
આઠું
8
કે જણી જણી વાઘ ઘુઘર્યું માર ગાવું મારા હાડું નું હાલર્યું.
ખેલ કાઢ જો. આટું નું આમ
હાટો બેહો.
બે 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 8 બે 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 બે
એટલે પાણી પાણી તો કહો રોજી ખબર નહીં. એટલે રોમ રોમ તો કરો લે, બેહો બેહો બેહો. એટલે ભણા
હા
હા બે બે.
મજા ને
હા, મજા આવે. તો આવી ગયો.
મને તો રામ રામ ના કરતો ને બેટાડી જો.
એ આમ ના કહેવાય. એટલે તને ખબર નહીં પડતી, આ અળવિતરું શું કહેવાના આવે?
પેલો પોપટ બેઠો જો, પેલો પોપટ બેઠો.
એ તો પોપટ તો સબ બેઠો તારે ના હોય ભણા.
હલો
રોમ રોમ કરજો, રોમ રોમ. તમારે નહીં કહેતા પોપટ જોઈએ તો ટેન્શન આવી.
ચતુરજી હોય ને ચતુરજી.
એ કરેલો રામ રામ તું.
શું
એટલે તમે રામ રામ તો કરો ને, ખબર નહીં પડતી.
પણ ઈને હોય આવતા નહીં.
પણ તારે જ આવવું પડે, એને ના કરવા
ખાતું નહીં આવ્યું, કોઈ ખાવાનું નહીં કોઈ.
આવો.
લે હવે, બોટી ના હવે પકડજો.
ગરમ મેલતા આવું.
પકડ. ના, અહીંયા ઓય, ઉભું રાખ ને, ઓય, તાર જોડે રાખ, હાલત જવાનું નાખવા.
હું પાણી ભરતા આવું.
તે અમને પૂછો.
પાણી
હટાવો તો.
હા, બધું તૈયાર છે.
પૂછે પાવ ભરવા નહીં જાતા.
એટલે તમારો ભાઈ કયો હે મહા?
કાનો ભાઈ?
ચાલુ પૂછતો નહીં.
એટલે ચા તારે ના હોય, ભણા ભણા ખાવાનું ડાયરેક્ટ છાણ્યું ઘણું હોય તો ડાયરેક્ટ ખાવાનું.
ઘણું ના
પી પી પીવો સા.
આ પેલું ખાવા લાવ્યો મારા હાટુ લેટો હોય પાછો, એક નંબરનો લેટો હોય.
તો તો નહીં વેટાડતો હોય.
લેટો તો નહીં, આ ભોણિયાની વર રાખજે ને કે પેલો ખાઈ જાય ને હરાજ ને બરાજ ને બા તો ખાતા ખા ને કારે ભોણિયો ખાઈ જાય પેલા.
ખાય તો ખરી, એમ એમને કિલો ચોખા મંગાયા હોય. મેં તો
કોઈ નહીં, કાંઈ નહીં, એ તો વાત છે અમારી. તો હરાજ નાખો.
પીવો પાણી.
પીવો, પીવો.
અલ્યા માય કાંગલી. પાલમ પાલમ આલે, પાલમ.
લોટો નહીં, લોટા રાખતા નહીં.
નહીં પીવું મારે.
લો, લો.
લોટો પણ ડોસી બોસી લઈને જતું રહ્યું.
ડોશી લોટા લઈ
ડોશી ના લઈ જાય લોટો.
લો પીવું તો પોપટજી.
ના, અમે પીવું નહીં.
પીલો, પીલો.
તું પીવું? ગાવો તો અમને તો પૂછ્યું નતું પાણીનું, ખબર હે?
નહીં પીવું રાહ દે તો.
શું કીધું?
લે હવે પીવો.
એટલે જાન તું એ હરખી બે આટું.
જી સૌ થાય ખાઈને જવાનું આજ તો. એ બે છોકરા આપણે.
એ હેડો હવે.
હા.
હેડો આપણે બરોબર.
હા.
હેડો તૈયારી કરો, હેડો આગળ હેડો.
નાખીએ.
તું જતો રહેજો, અમાર ચેડે આવતું જ નહીં.
આવવાનું હે.
છોકરા આવું કે રે.
ઈ રે સચી ગયું બધાને.
જીજી રાતના હરાજ નાખવાના, રાતના ભાજ્યા તો લે આ ગામમાં રાખું છું.
આનું કહું તમે આપણે હરદ નાખતા હોય એટલે રમે ખબર?
હા? હા હા, તો રમવું જ પડે ને આપણે તો બારે માસ રમવા ખબર ને.
રમવાનું હોય.
હેડો આપણે હેડો હવે.
વ્યવહારની હોય કે રાતની નાખવું પડે પણ.
ઈ મારા આઠું ની વાંધો નહીં, પણ ચકરી આવે ને મને રીસાડા હારું તોરાય ના નાખે ને સવાર આવશે આજે.
આટુનું એને ભણ્યાની ભણ્યાની ઉડારે.
ના, એ
મેં એવું વાપર્યું હો કરવા.
પોપટ એમ નહીં, આ શું હોય ખબર છે? પેલા ચકરીનું ટેન્શન મને યાર, બીજું કોઈ નહીં.
સાચી વાત હો.
શું કહું ભરવા, શું કહું? હા તો ખોટું.
ઊંધું તો કરવાનું જ છે.
આટો આટો મારા ના કઈ શું આમ છેડે છેડે હેડો, હેડો, હેડો.
તમે આગેવાન એવું કરો, અમે તો લઈ જતા
એટલે આગેવાન નહીં આ તો, પણ આ તો હરાજ હતા ને એટલે હેડવું પડે એમ મારે.
કડવા એ કડવા.
હા.
આ પોણિયું રહ્યું ને પોણિયું, એને હરખું રાખજો ને.
મારા છોકરાને ના કહેવા કોઈ.
હવે ચલો.
હા, મેલો હોય.
બસ પેલા ફટાફટ ખબર હે ને?
કોઈ ફેરા ફરવા પડે.
ચાલુ ચાલુ કરો. કે મારા કાકા રે આવજો રે, કે ખીને પૂરી ખાવા રે. પૂરી તો છે જ નહીં લે.
પૂરી તો
કે મારા કાકા તમે આવજો. એ ભણા, એ તારું લે. અલા, હું કર્યું આવું?
નતું ખાવું અમારે. એ ભાઈ.
અલા, મૂર્ખા, આને તો શું કર્યું લે? અલા, પોપટજી, તમારે શું કહેતો હતો પોપટો? એટલે સોળા નહીં લે, સોળા લે. હવે શું કરો કાકા, શું કરવાનું લે? એ થાળી તમે ફોડી નાખો.
શરમ આવી ગયો, શરમ.
રોજ કોને નહીં લાવવાનું તકરી તમે ના નહીં પાડી રોજ વાત.
અરે, ઉવા થઈ ગયો, રૂઈન ઉવા થઈ ગયો.
બે ત્રણ રોટલી અને આટલું ખાવાનું.
છોકરા તને શરમ આવી ગયો, શરમ.
ખાઈ ગયા હોય તો
જો મૂર્ખા. એ, એ બરવા, બીજું પડ્યું હે? જો ફટાફટ લેતા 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 લેતા.
પોપટિયાનો ભાવ બતાવો.
લેવા તો જવું પડશે ને પેલા.
એ, બરાબર બરાબર વાત.
છે અમારું.
આગળ આગળ મેલો તમે.
ના અરે એ હું તારતો હશે
એ
આડું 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 આડું
મારી જાતને. એટલે
જો અભળ મારી વાત, બીજું લેવા જજો ઢોળ્યું ને મયડીને મારી નાખી.
હા
આડું
મારે આઢો છે તો
લે તાર ના કહેવાય.
આ તું કરવાની પછી તો તમે કહી દીધું, તમે કોઈ નહીં કહેવાનું.
આઢું કહી દો, એને ખબર નહીં પડતી મૂર્ખાન.
હારો હારો હવે નહીં કરું.
તો આ ગુલાજી લે તું
હારું
આ લાડે તમે કર્યા તેમાં એનો વાનો હે.
આઈ ગયા લેટવા ખાવા.
એ તો હવે કશું કરતો નહીં.
સારું ભાઈ બેહો તો ખરી, આવે તો ખરી, બેહો
અરે એવું પડે તો
હું ભોય બે ધૂળ ભોય
બેહો ભાઈ, બેહો ભાઈ, બેહો બેહો
હવે બે આવે, હવે આવું ના કરતું.
આ બેઠા બે ઓય વચ્ચે મત, ઓય
બેહો.
બે આવે બે આવે.
વચ્ચે મત.
પડી જા, શીશડું ખાઈ લે.
એટલે ભોણા તને તો બોલતો જ આવડતું નહીં.
યાર આડું
તારા મોહા નહીં કોઈ, હું તો માવો
અલા હું માહો થઈ ગયો.
કે તાલ આવ્યો તો ને રમવાનો કે તાલ આવ્યો તો અને આ છોકરા બધું પતાવી ગયું રે.
હે રમવાનો તાલ આવે ના મોસમ બગાડ્યું. અને હજુ તમે ચાલ ને રમતા શીખી જાવ.
એ અમે તો માથું નતા આવડે.
હે આ ડોશી મારા હારીને બધા રમતા છે ભેગા ભેગા નહીં?
આ આવડે, આ આવે બધા રમતા.
હે મારા હારી ગયા હતી કે તમારે આટું જબ્બર આવડે રમતા.
તો હવે હારી કહેતી હતી.
એટલે આટું મને ચેક દવાખાને બવાખાને લઈ જાઓ કે
હા, કેટલી દવા કરાવી, કશું કોને બધું જ આવતું નહીં.
એકી તોર ભેગો તો હા બધું ગોડું મગજ સાતું રે ખબર હે.
એટલે મૂર્ખા તને તું ખબર ના પડે હમણાં તું બંધ નહીં, ગોડા વાળા ગોડું થઈ જ નહીં તું.
બેહી જા ના હમણાં માર ખા ખાલી ખોટું ફોન નહીં રાખતો રે.
ભયા 3 લાખ રૂપિયાનું દવાખાનું કરાવી આખું.
હે
3 લાખનું દવાખાનું કરાવી.
તો એને અમીર આવ્યો.
અરે ના ડોક્ટર કે ખબર કે તમે ગમે તે દવાખાને તો એ સારું જ રહે કે.
એક જ ધોરે તો અરવિતરા વેરા બધું મેલ
અરે
હે
હા
ઓની જોડે ખાવાને નહીં હવે 3 લાખની દવા ચોઈ કરાવી.
એટલે આ તો ફાળું વાજણ છે એક નંબર લેટવો છે.
આપડા તો ખાવા આવે હે
બંધ
શું કીધું આટું?
કોઈ નહીં તો એટલે એમ કહેતા કે આ બીજી વખત લાવે ને એ થોડી ના રે ને લોસા વાગશે.
થોડો ના નાખે એટલે
હે.
એ ના
આ તો અત્યારના ખેતરમાં આપણે હરાજ નાખવાનો પેલા ચો એમ ખબર લેબડામાંથી ઢીસકા ભરતા, લેબડામાંથી ઢીસકો ભરીને ખારી લઈને આમ
ભયા
હે
પડી.
હવે સમજા દેજો કે થોડા
પેલું ભાઈ પેલા બે વાટા છે ને આપણે ત્રણ વાટા પૂરા કરવા પડે ખબર છે?
હવે ગરબા
કાકો ખાવા ના આવે ખબર કે
કાકો રહી જાય આપણા.
અત્યારે તો
આવરે કાકા ગબરિયા કાકા ઉની ઉની ખીર ખાવી હોય તો ખા, નકર કાકા તેલ પીવા જા. આવરે કાકા ઢેબરિયા કાકા ઉની ઉની ખીર. એટલે તમે કહો કે પોપટ હવે મને નહીં ફાવતું એમ.
આવરે ટેબા આવરે
આવરે અને મૂર્ખા આપણા કાકાનો ઢેબો ના કહેવાય મૂર્ખા, ખબર પડે કે નહીં તને?
લેટવા
ખીચડી ખાવાનું, ખીચડી ખાવાનું આવતો રે ડોહા.
આવરે લે દાદા દાદા હે દાદા
હે હે હે
ખીચડી ખાવા આવજે ડોહા, ખીચડી ખાવા
બસ બસ હવે પોચ થઈ ગયું, થઈ ગયા બોસ.
હા પોચ ઉપર પહોંચી ગયા હવે.
આવજે ડોહા.
હવે ભયા આપણે
આવરે ઢેબ
અરે ઢેબો ના કહેવાય કાકો કે.
કાકો
એટલે મૂર્ખા હું કરે તું? એટલે
ખાવા
લે
ખાવા નહીં લાયા. એટલે એ ભાઈ એ ભણા હા કાકા કાકા
બધું
કાકા
હા હા
કાકા,
એટલે જાણ વગર જો તારો કાકો છે.
કાકો આઈને નહીં
હા હવે કરવાનું?
આ રહ્યો રેત.
એટલે રેત ના હું કરવાની આ ખબર નહીં પડતી તને મૂર્ખા.
તને કેટલી વાર સમજામ ને તો
કાકા હાલ તને અમે હા.
જો તો તમે એ આટું હવે ત્રણ દાનનું ના બનાવ, આ તો તડકું થાય.
કેટલી વખત ના પાડી,
તો કાકો આવશે નહીં, કાકો બધા રિયા.
સાફ થઈ
કેટલી દંડની ના પાડી, કેટલી દંડની ના પાડી.
એ તું દઈશ ને લે, અમારે ભોણિયા ને દેવાનું તો માત્ર કઈ નાખી તારું હોય,
એ કાકા,
હજુ કોઈ શીસડી જામ ઢોળી
મારે ભોણિયા ને દેવાનું.
અરે માર વાતો હભરો, હું બોલાવું કાકા. કાકા, તમારે હાથ ટેખાડા ખાવા પડશે.
કાકો નહીં આવે હવે,
હવે ત્યાં મૂર્ખા,
દેખાડા નહીં આવે રેત પૂરી.
કાકો નહીં આવે.
હવે શું કરવાનું? કાકો હવે રીસી બળવાનો આપણા ઉપર.
હા
હવે રાતે આવીને અને આપણને જોજે એક એક તો દઈ જ જવાનો.
હવે તો ગયો.
બોલું નહીં, મર્ડર કરશે મર્ડર.
ના,
એ જવા દે, મારા હાટું ના દે.
સમજે?
અરે કડા, તું ઉપર ના છે ને ભમરો.
હાટું તને કઈ કઈ તો સાચો કે રાતા નહીં પડી કે નહીં કરે આવું?
એટલે યાર વાત થઈ જવું કરું હું.
મારા
એટલે આવા તકરીને ચાલ આવા તું એ પુડા ખબર નહીં પડતી તને?
એ રાધે,
હારું તું લઈને થાળી લઈને આવ્યો, હવે બેહો.
આ થાળી ની ગોબો પાડી નાખ્યો.
એટલે કડવા ઉપર ને સારી જીગલું આવે એટલું ભાગમાં.
હારું હવે બેહો, હવે બેહો. એટલે આવું તો ના ખવાય એમ, કાકો ના ખાય આવું તો.
ખવાય આવું.
ઓય બે, ઓય બે, એ ભણા ભાઈ બે.
એની કાકાની ખબર પડવાની કે રીત વાળું વાળું.
એટલે આ મૂર્ખા ખબર પડે કણાર દિન બોલે અહીંયા નહીં. હા
આપણે ખાતા કોકરી મોઢામાં આવે કેવું થાય?
હવે તો કાકો આવે ને, કાકાને વાની કીધું હાલત કાઢું ખબર હે? એટલે કાકા ના દેવાય.
એ કાકા સામે એવું ના કહીશ તું.
આ કાકે ની કાધું તેડો ભરવાનું ખવડાવી દઈએ.
હારું તારું.
તને આટલા દાડે મોટા કરે ઈ ચટણી લે, ખાઈ લે ને તું લેટવા.
એટલે છોકરા ખાવું ખાવું.
એટલે આ ભણા આવું તો ના કહેવાય.
છોકરા એમાં તો
પણ જોવા જઈએ એના ખાવાની જ વાત કરતો હોય.
એ જા તું
ચકલીને ધોઈ નાખ્યું બધું.
લે આ થાળી હું મારા હાથું નહીં આવું ને, એટલે આ ચકલી ના આવું તો ખાવા જ ભાવતો નહીં હું તો કોઈ.
કડવામાં પવન આવ્યો હવે.
એ ભણા છે લે, ભણા
કડવામાં પવન આવ્યો.
દુકાન જાય રહ્યો.
હારું જા.
આપણી દુકાન.
મારા એ તમારા બાયો લે,
એટલે પોપટ મેલને બુડા ના.
એટલે આપણે બહાર.
તમને બધાને શાંતિ રાખે બાયો લે.
અલ્યા પોપટ તું બુડા મેલ દીજે. અલ્યા કાકા સોર કે સોર ખાલી ખાલી ગપાડ્યો ખબર બધા કહું લે.
પડ્યું રે ના, પડ્યું રે ને, ખાલી ગપ્પા મારે.
લે હવે તો માતા આવી ગઈ.
એ બહા ભેળું ધોવાની આવતું.
છોકરા ભાઈ છોકરા.
અલ્યા મૂર્ખા, એટલે તે મારા કાકાને આગળ પથ્થર પાડી મેલી છે. શું હતું?
પણ આવા નાટક ના કરાય.
એટલે એ વાયરો આવ્યો. હા કાકા
કાકો આવ્યો લે, હવે કાકો આયા.
કાકા મેલે. હવે હું તો શું કહું કે હવે કરવાનું કાકા હવે શું કરવાનું?
કાકો લે કાકા.
આ કાકો મૂર્ખો નહીં, ખબર નહીં પડતી મૂર્ખાને. એને કે હું ખાવા આવું આખી જીવત જીવતે કુદાડો ખાધું નહીં, અત્યારે મરી ગયો, હવે ખાવા આવે છે કાકા. હજી આ મૂર્ખા શિખર શું ખબર આવે? ચકલીએ ઢોળીને જતો રહ્યો.
એ એક વાત ને છેલ્લી વાત, મૂર્ખો મૂર્ખો ના કહીશ ના, થાળી બારી તારા ફોડામાં આવશે બધું.
હા ઓને કોઈ ખબર. એ આટું આવ કે તમને.
એટલે આ તો મને ખબર તેરે નામ કા કુત્તા પાલુ મેં પોપટ.
આ તો પેલા પોપટીયો કે પેલા પોપટીયો કીધું ને.
એટલે પોપટીયો એને આ તો મારો ભાઈ પડે ને કે થાપેકાનો દોત વીરી નાખ્યા કઈ ના હોય.
એટલે પણ આ તો શું બચારા બચારા બેઠા બાબા કેમ બોલાય ને?
આ બા બા વાત સાચી. બા બા એ બધું માં
એ વરવાની દોતા રે.
ખમા ભાઈ ખમા, ભરવાની દોતા.
બોલો.
આ દોતાનો દોત વગાડું.
ડોશી તું ચી મેલીને જતી રહી મને
તું મને બહુ હેરાન કરતો હતો એટલે.
હા
હેરાન વાળી.
હા, હેરાન તને બહુ કરી દઉં એટલે.
મને તો એ બરવા આ તારી ડોશી થોડા દોત વગાડી તો
હવે તું પાછી આવજે.
એ અમુક કાકાનો દાદો આવ્યો લે.
ખમા.
ખમા
ખમા ખમા ખમા
વરવાડી દાતા આઈ ગયા હું એ.
ખમા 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 ખમા.
ખમા.
ના હું તો બધા કાકા જો ને આઈ ગયા.
મને બોલવા દો, મને બોલવા દો, મને બોલવા દો.
ચૂપ થઈ જાઓ. ખમા બધે
હું દાદો હું લે, હું તમારા બધાનો દાદો હું.
ખમા
કોના દાદા?
હા, તારે દાદો, બધાનો દાદો. હું બધું હારું કરીશ.
ખમા.
આ ફેરથી ના
અરે ઘર
મારી માની શોખન શીખે શું સોડ્યું આવું?
મારે
આવું થાય?
એટલે આવું તો યાર બધાને.
હા તો હાથુક નો કાકો આવી ગયો, મારે દાવ પછી.
દાદાનો કાકો આયો.
એ દાદાનો
દાદા.
કાકા. અસલ કાકો પોપટને બે પોટો છોડો. અરે મારે એ બધો હવે કાકો થઈ ગયા, ફાઇનલ કાકો થઈ ગયા. કાકા એ કોઈ બેહો, બધા કોઈ બેહો.
ભાજી નાખ્યા, ભાજી નાખ્યા.
આટો બોલશો નહીં આટો.
કાકા, એ કાકા, તમને ખબર હતી તમારે દાદો આવ્યો તો?
એટલે બોલશો નહીં તમે, તમારે કશું કાકાની ખબર ના પડે.
મારો દાદો તો આવ્યો તો.
દાદો શું આવ્યો? કાકા,
એને પેલો વરવાનો માટલાનું
તમારા આબાનું કારણ શું?
હરદ તમે નાખે એટલે આવ્યો હું.
એ તો ટેચીડીઓ ખાઈ ગઈ.
ભણા ભય અમે તો ભય ના, આ ભણીઓ ચકરી એવું કર્યું હોય કાકા.
એટલે તે ચીડી ખાઈ ગઈ, ચીડી ખાઈ ગઈ.
તો મને નાખ્યું તમને તમે
ધ્યાન રાખો.
ના, હવે તો બીજું લાવશે અમે તો બીજું કોઈ કરી આલશે તમને. પણ તમે ઓય ચીડીઓ ખાઈ ગઈ તો તમે શું કમાયા હવે રાતના?
તમે કે તમે નાખશો બીજું.
બીજું નાખે તો હતું એ ખાઈ ગયો, હવે આ પડી ખો.
બે ત્રણ તો ના છે
આ તમે અમે વાત સાંભળી કે વરવાન માટલું આવ્યું તો અહીંયા ના અમે નતા ભાઈ તમારા છોકરા.
હા, પતિ બરોબર હતો.
અરે વરવે ભાગ કેમ ના આલ્યો મને?
એટલે કાકા તમે
બોલ્યો.
જૂઠું બોલે ટાટકાઓ.
કેમ આટલું જૂઠું બોલો?
એ તાર નહીં અડવાનો હતો મારા ભાઈનો હોય.
તમે કેમ આટલું
એ બરોબર, બસ બસ.
તમે બે આડ્યા તો
કાકા
એ બરોબર, હવે મારો બદલો લે આવ્યો તો.
તો ટાટકા બે એટલે મરી જાય, એટલે આપણો વાનો હોય પૂરું કરી નાખ.
આમ તાક, મારો હમું તાક, મારો હમું તાક. હું તાર ભેગો ચારનું રહું, ચારનું બેહું તો તેમ કે મારો હમું ગદ્દારી શું કરી?
એટલે છોકરા, આ બેની મેટરમાં આપણે બે સટકો, નકર તો આપણને બેઠા છે.
અરે મેં કદાચ નહીં કરી.
હવે રે ને તું રે નહીં માતાજીની સોગન.
આપણે જાણ કરો હોય
હા તમે ના જાઓ, બેહો
આડું અમે જોયા હવે.
અરે અરે નહીં,
ના ના ના, બેહો બેહો બેહો, રોટલા ખાઈને જાઓ.
બેહો ઘડી રોટલા ખાઈને જાજો પછી.
આ બેઠા છોકરાની સોગન તો તોડી ના નાખું ને.
રોટલા ખાઈને જાજો રે, હમણાં અડધી
અલે તું આખો
એટલે આખો દે સકના આખો મિલે મિલે.
રાતના ના જવાય.
આ કાકાની સોગન જો તોડી ના નાખું તો કે
બે બે
બસ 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 બસ.
તો છે પોપટે ધાર
છોકરા બે હવે.
એ ઓપડો મારી વાત, મારી વાત ઓપડો. અરે એની ડોશીને નહીં તમે, મને ખબર છે, હું જાણું હોય ડોશી તો મરી ગઈ, ખબર તમને? આ દોટા ડોશી મારા હાડું તો મારી ખબર છે.
લે મરી નહીં જઈ.
એટલે વાપર તો ખરી, આ ડોશી આવી હતી છે મારી ખબર તમને?
મારા આથી ડોશી હતી.
ઊંધી લઈને પડી પાલા નહીં, ઓને ખબર નાખી. અને ઓન ડોશીને ખબર હતી કે માલનું માટલું પડ્યું છે, કાકે આલ્યું હોય એટલે માટલું હંતાડી દીધું હોય અને ડોશીને પટાઈ નાખી કે ડોશી તને કહી દે ને આખા ગામમાં ખાવા કરશે.
સાચી વાત, સાચી વાત,
હા, અને પેલું પિયર નું ખાલી એમને બોનું
સાચી વાત.
હા, બોનું આલ્યું હોય એમ કે હાફ કર્યો, હાફ કરી નામ ચેવું આવ્યું કે હાફ કર્યો તેમાં.
ત્યાં મામા આવી હતી, ત્યાં મામા આવી હતી.
હા, તો તમારા હાટુનો કાયદેસર ભાગ થાય, અડધો ભાગ હો.
હા,
ના, આઠું ભાગ ના થાય. આપણે ચાર ચાર ભાઈઓનું મામલો,
કાયદેસર ભાગ થાય, કેમ ના થાય યાર?
અરે આઠું ને ભાગ કરવાનો.
આઠું ભાગ ના થાય.
અરે પૂછી લઈએ ચમ
કાકા
એ બરે હું બોલ.
કાકો કે છે.
કાકા, અમે ચાર ભાઈ છે, બરાબર? અને તમે એક માટલું આલ્યું, હે, બરાબર ને?
એમાં થાય કે નહીં યાર એનો?
ઈમાં બાલિયા લઈ જાય કોઈ ભાગ?
અલા, પણ દોસ્ત માં લાવી હતી.
હે?
દોસ્ત માં લાવી હતી.
આ ડોલો હક તને આવ્યો હોય, પણ આમાં ક્યારે ભાગ નહીં લેવાનો.
લે, તો ભરવાન છે કેમ કાકા? અમે તમારી સેવા નહીં કરી? ભરવાન કેમ એકલા
એટલે સેવા કરી તમે બધા નતા.
બરાબર, તું ચાલ આજ પગ ખૂંદી ગયો.
આ તને ખબર પડે એમ તો કેવું
લે, હવે તું અમને નહીં હવે.
તમે મરી જાવ, બરાબર?
તમારે આવવાનો કાકો કેમ કે થાય બધી.
કાકો કેમ થાય, પણ આપણે કાકો જતા રહે, પવન મારી લઈ લે.
એક કામ કરો હવે.
એ કરો, હું વાત કહું, હું વાત
કરો, હું તમે શું કરો, ભરવાન ઘરમાં માટલું પડ્યું, હળો, જેના હાથમાં આવે એનું હળો.
ના, ના.
એ વાતની શેઠથી ખબર માટે હાલો.
એ ધાનો હે કાકા.
અલા, ડોલા, મારે તો ડોશી અને બધું ખુલ્યું એમ તો.